નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો સાથે ગાંધીનગર પહોંચ્યા ખેડૂતો સરકારને ચાર દિવસનું અલ્ટિમેટ આપ્યું સહાય નહીં તો થશે ઉગ્ર આંદોલન અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી કહ્યું ત્રણ નવેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે એશિયા કપ ટ્રોફી અંગે મોટું અપડેટ મોહસન નકવી હવે નાટક કરશે તો પડશે ભારે અમેરિકામાં મૂળ ગાંધીનગરના ગુજરાતી ઉદ્યોગપતિ પર ચાર હજાર કરોડના કૌભાંડનો ગંભીર આરોપ લગાવ્યો વાવથરા જિલ્લાના દિયોદર તાલુકામાં એસટી ડેપોમાં ડ્રાઈવરની લાઈવ આત્મહત્યા ઇન્સાર્સ અધિકારીના માનસિક ત્રાસથી કંટાળીને ગટગટાવી ઝેરી દવા અરવિંદ કેજરીવાલ બોલ્યા ગુજરાતની ધરતી પર બીજેપી બોજ બની ગઈ છે પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીએ ભાજપ સરકાર સામે સડાવી બાયો રેશન ડીલરોને કહ્યું ઢીલા ના પડતા અડીખમ રહેજો આજથી હડતાલ શરૂ રાજકોટના જસદણમાં તુલસી વિવાહમાં જતા પચાસથી વધુ લોકો ભરેલી સ્કૂલ બસ અચાનક ખાડામાં ખાબકી પંદર લોકો ઇજાગ્રસ્ત બેની હાલત ગંભીર કેજરીવાલની ટીપે ટીપેટીપેક જ્ઞાતિ સમીકરણોથી ગુજરાતમાં ગોઠવાઈ રહ્યા છે સોગઠા આ છે સેનાના સિપાહી રેશનિંગના દુકાનદારો બાદ એલપીજી વિતરકોએ પણ બાઈઓ સડાવી કમિશન નહીં વધારો તો રાષ્ટ્રવ્યાપી આંદોલન કરીશું હિંમતનગરમાં ઉડા હટાવો જમીન બસાવો નારા સાથે ખેડૂતોનું મહાસંમેલન યોજાયું મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ ફાઇનલની બધી જ ટિકિટો મિનિટોમાં વેચાઈ જતા સાહકોએ સોશિયલ મીડિયા પર ગુસ્સો વ્યક્ત કર્યો અરબીસાગરનું ડિપ્રેશન હજુ ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતા ચાર દિવસ માવઠાની આગાહી મોંઘવારીના માર વચ્ચે મળી રાહત કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં પાંચ રૂપિયાનો ઘટાડો બે દિવસમાં ભારત પહોંચશે ટ્રોફી જો નકવી ન મોકલાવે તો બીસીસીઆઈ નો બી પ્લાન તૈયાર ભારત સામે કારમી હાર બાદ ઓસ્ટ્રેલિયન કેપ્ટન એલિસા એલીએ રિટાયરમેન્ટના સંકેતો આપ્યા કુનાર નદી પર બંધ બાંધવાની અફઘાનિસ્તાનની યોજનાને ભારત સંપૂર્ણ સમર્થન આપે છે મલ્લિકા અર્જુન ખડગેએ સરદાર પટેલને ટાંકીને આરએસએસ પર પ્રતિબંધ મુકવાની માંગ કરી છેલ્લા દસ દિવસમાં દિલ્હી એનસીઆરમાં શ્વાસના દર્દીઓની સંખ્યામાં તીવ્ર વધારો રોહિત કોહલીની વિદાયની સરસા વચ્ચે આઈપીએલ ચેરમેનનું મોટું નિવેદન વૈભવ સૂર્યવંશી ભારતનું ભવિષ્ય પાક નુકસાની સર્વે મામલે ગુજરાત સરકાર જુઠ્ઠું બોલી રહી છે કૃષિમંત્રીએ જવાબ આપતા કહ્યું કોઈ મૌખિક કે લેખિત સૂચનાઓ આપી નથી સોળ નવેમ્બરના રોજ ફરી થશે ભારત પાકિસ્તાનનો મુકાબલો આ વર્ષે છઠ્ઠી વખત ટકરાશે બંને ટીમો સરકાર ખેડૂતોની લોન કેટલી ફેરું માફ કરશે મહારાષ્ટ્ર નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું જગન્નાથ મંદિરમાં યુવતી સાથે અડપલા કરી જાતીય સતામણી કરનાર ગુજરાતના યાત્રીની ધરપકડ ગુજરાતના પોલીસ કર્મચારીઓ માટે આનંદના સમાસાર સંતાનોના અભ્યાસ માટે પચીસ ટકા સહાયમાં કર્યો વધારો ગુજરાતના સુમોતેર તાલુકામાં કમોસી વરસાદ સૌથી વધુ અમરેલી જિલ્લાના રાજુલામાં ત્રણ ઇંચ ખાબક્યો વરસાદ ઉત્તર પ્રદેશના પૂર્વ મંત્રી સ્વામીપ્રસાદ મૌર્યનું વધુ એક વિવાદિત નિવેદન કહ્યું જ્યાં શ્રીરામનો નારો ત્યાં નફરત ફેલાવવાનું લાયસન્સ પરિક્રમા બંધ છતાં જૂનાગઢમાં ભક્તોનું ઘોડાપુર ચાર દિવસ નહીં તો એક દિવસની સૂટ આપો ભક્તોની માંગ સુનિલ ગાવસ્કરની મોટી જાહેરાત જો ભારતીય મહિલા ટીમ વર્લ્ડ કપ જીતશે તો અનોખી રીતે કરશે ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું પટેલ ઈચ્છતા હતા કે આખું કાશ્મીર આપણું બને નેહરુએ તેનું વિભાજન કર્યું જે અંગ્રેજો ન કરી શક્યા તે કોંગ્રેસે કર્યું બે લોકોએ આવીને તેમની હત્યા કરી સુશાંતસિંહ રાજપૂતની બહેન શ્વેતાએ બીજો ચોંકાવનારો દાવો કર્યો વિસાવદરમાં હર્યા એટલે ગુજરાતમાં મંત્રીમંડળ બદલી નાખ્યું અરવિંદ કેજરીવાલે સરકારને ઘેરી ખેડૂતોને સહાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર થશે અમિત ચાવડાએ ધરણા કાર્યક્રમનું કર્યું એલાન દાઉદ આતંકવાદી નથી આ નિવેદન આપ્યા બાદ વિવાદ થતા મમતા કુલકણીએ આપી સ્પષ્ટ હતા અહીંની સરકાર માત્ર સર્વે કરીને સંતોષ માને છે ખેડૂતોની આશા પર પાણી ફેરવી રહી છે અરવિંદ કેજરીવાલના ભાજપ પર આકરા પ્રહારો એકતા દિવસનું મહત્વ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જેટલું જ છે કેવડિયામાં બોલ્યા પીએમ મોદી ટ્રમ્પે વધુ એક ફટકો આપ્યો એસ વન બી વિજા બાદ હવે વર્ક પરમિટને લઈને ભારતીયો પર ગા કર્યો અમેરિકામાં ઇમિગ્રન્ટનું શું ધરતીપુત્રો માટે કોંગ્રેસ આક્રમક ખેડૂતોની સમસ્યાને લઈને કોંગ્રેસ ગામ ગજવશે થી તેર નવેમ્બર સુધી કરશે આંદોલન ભૂતાન જતી વખતે ખરાબ હવામાનના કારણે નાણામંત્રી સીતારમણનું વિમાન ઇમરજન્સી કરાયું લેન્ડિંગ સુદામડામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપના ગાભા કાઢ્યા હવે આટલા ઝોનમાં મહાપંચાયતનું આયોજન ભારત અમેરિકાના સંબંધોનો નવો અધ્યાય કર્યો દસ વર્ષનો ઐતિહાસિક સંરક્ષણ કરાર સૌરાષ્ટ્રમાં સતત સટ્ટા દિવસે કોમસી વરસાદનો કહેર અમરેલીના રાજુલામાં ગાજવીજ સાથે પોણા બે ઇંચ મુસળધાર માવઠું ખેડૂતોની મહેનત પાણીમાં જો બિહારમાં આરજેડી કોંગ્રેસ સરકાર બનાવશે તો ગુનેગારો પાછા ફરશે યોગી આદિત્યનાથ કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રાની જાહેરાત સો નવેમ્બરથી સોમનાથથી થશે પ્રારંભ દ્વારકામાં કરશે ખતમ રાજુલામાં ખેતીના પાકને નુકસાન અંગે ડિજિટલ સર્વે સામે નારાજગી બોતેર ગામના સરપંચોએ નોંધાવ્યો વિરોધ રાજકોટમાં આમ આદમી પાર્ટીએ પાડ્યું ગાબડું ભાજપના બે હજારથી વધુ લોકોએ આપનો ખેસ ધારણ કર્યો રાજુલામાં ફરી આફત વર્ષી બે ઇંચ વરસાદથી જળબંકાર દાતરવાડી ત્રણ ડેમના એક સાથે દસ દરવાજા ખોલાયા રાજસ્થાનના જોધપુરમાં આઈબી અને એટીએસ દ્વારા મોટી કાર્યવાહી ત્રણ મોલવીઓની ધરપકડ કરવામાં આવી આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંડોવણીની શંકા ઉનામાં ખેડૂતોએ પાક નુકસાનના સર્વેનો બહિષ્કાર કર્યો સો ટકા નુકસાનીનું વળતર આપવા રજૂઆત કરી અમિતાભ બચ્ચનનો જીવ જોખમમાં દિલજીત દોશાંતને મળ્યા બાદ કેન્દ્રીય એજન્સીઓ આવી હરકતમાં એશિયા કપ ટ્રોફી વિવાદ વચ્ચે ભારત અને પાકિસ્તાન ચૌદ નવેમ્બરે ફરી ટકરાશે ઈઝરાયલમાં સૈન્ય ભરતી વિરુદ્ધ ઉગ્ર પ્રદર્શન હજારો કટ્ટર આહુદીઓ નેતન્યહુ સરકાર સામે રસ્તા પર ઉતરી આરએસએસ બધી જ સમસ્યાનું મૂળ છે તેના પર પ્રતિબંધો મૂકવા જોઈએ સરદારને યાદ કરીને બોલ્યા ખડગે નમો ટુરિસ્ટ સેન્ટર બનશે તો તોડી નાખીશું રાજ ઠાકરે અચાનક થયા ગુસ્સે એકનાથ શિંદેને આપી ખુલ્લી ધમકી સુરત શહેરના સરથાણા વિસ્તારની એક હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ ચાર રૂપલા સહિત એક એજન્ટ પકડાયો સરકારના મળતિયા કોન્ટ્રાક્ટરો દ્વારા રોડના કામોમાં થઈ રહ્યો હતો ભ્રષ્ટાચાર ખુદ ભાજપના સાંસદ મનસુખ વસાવાએ કબૂલ્યું